જય શ્રી કૃષ્ણ, જય માતા Lakshmi. મિત્રો મિત્રો આપણા સનાતન હિન્દુ ધર્મમાં તુલસીના છોડનું મહત્વ સૌથી વધુ છે અને તેની પૂજા સૌપ્રથમ ભગવાન વિષ્ણુએ કરી હતી. મિત્રો, શ્રી હરિ કહે છે કે જેમ વૈકુંઠને દેવી લક્ષ્મીના કારણે સમૃદ્ધિ પ્રાપ્ત થઈ છે, તેવી જ રીતે વૈકુંઠને તુલસીના કારણે પવિત્રતા પણ પ્રાપ્ત થઈ છે. આ પૃથ્વી પર જ્યાં પણ તુલસીનો છોડ હશે ત્યાં દુષ્ટતા ક્યારેય વાસ કરશે નહીં અને આવી જગ્યા સૌથી પવિત્ર રહેશે. મિત્રો, આ કારણોસર આપણે આપણા ઘરમાં તુલસીનો છોડ લગાવવો જોઈએ. મિત્રો, આપણો પ્રશ્ન એ છે કે તુલસી પાસે દીવો પ્રગટાવવાથી શું થાય છે? તો ચાલો તે વિશે વિગતથી જાણીએ આ એક પ્રાચીન મહાન કથા દ્વારા, જે ભગવાન શ્રી કૃષ્ણએ દેવી સત્યભામાને કહી હતી. મિત્રો, આગળ વધતા પહેલા આપ સૌને નમ્ર વિનંતી છે કે જો તમે તુલસી માતાના આશીર્વાદ મેળવવા માંગતા હો તો સાચી શ્રદ્ધાથી વિડીયોને લાઇક કરો અને કોમેન્ટમાં લખો જય તુલસી માતા, અને ચેનલને પણ સબસ્ક્રાઇબ કરવાનું કામ ભૂલશો નહીં. તો ચાલો મિત્રો, શરૂ કરીએ આજની વાર્તા. મિત્રો, એક સમયે દેવી સત્યભામા ભગવાન શ્રી કૃષ્ણ પાસે આવી અને તેમને પૂછ્યું કે હે સ્વામી, તમે મને તુલસીના છોડને પાણી આપવાનું મહત્વ તો કહ્યું છે, પરંતુ તુલસી પાસે દીવો પ્રગટાવવાનું શું મહત્વ છે? હે સ્વામી, દરરોજ સાંજે તુલસી પાસે દીવો કેમ પ્રગટાવવામાં આવે છે અને આનાથી માણસને શું ફળ મળે છે? હે સ્વામી, તુલસી પાસે દીવો પ્રગટાવવાની પદ્ધતિ શું છે અને આ દીવો શા માટે થાય છે અને દીવો પ્રગટાવતી વખતે કયા મંત્રનો જાપ કરવો જોઈએ? હે સ્વામી, કૃપા કરીને તમે મને મારા આ પ્રશ્નોના જવાબો વિગતવાર જણાવો. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે હે દેવી, આજે તમે આ સમગ્ર વિશ્વના કલ્યાણની ભાવના સાથે ખૂબ જ સારો પ્રશ્ન પૂછ્યો છે અને તમારા આ પ્રશ્નનો જવાબ આપતા પહેલા હું તમને એક પ્રાચીન ઇતિહાસ કહીશ, જેમાંથી તમને તમારા બધા પ્રશ્નોના જવાબ મળશે કે સાંજે તુલસી પાસે દીવો પ્રગટાવવાથી શું ફળ પ્રાપ્ત થાય છે. હે દેવી, તેથી તમે આ વાર્તાને ધ્યાનથી સાંભળો. મિત્રો, આગળ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે હે દેવી, ફક્ત આ વાર્તા ધ્યાનથી સાંભળવા માત્રથી જ વ્યક્તિને આજીવન તુલસી પાસે દીવો પ્રગટાવવાનું પુણ્ય મળે છે. ત્યારે દેવી સત્યભામા કહે છે કે હે ભગવાન, હું આ વાર્તા સાંભળવા માટે અત્યંત ઉત્સુક છું, તો કૃપા કરીને મને તમે આ વાર્તા કહો. હું તમને વચન આપું છું કે હું આ વાર્તા ધ્યાનથી સાંભળીશ. પછી ભગવાન શ્રી કૃષ્ણ દેવી સત્યભામાને તે વાર્તા કહેવાનું શરૂ કરે છે અને કહે છે કે હે દેવી, આ ઘણા સમય પહેલાની વાત છે. દક્ષિણ દિશામાં તુંગાભદ્રા નામની એક ખૂબ જ મોટી નદી છે. તે નદીના કિનારે હરિહરપુર નામનું એક ખૂબ જ સુંદર શહેર આવેલું છે. તે શહેરમાં હરિ દીક્ષિત નામનો એક બ્રાહ્મણ રહેતો હતો અને તે ખૂબ જ સદાચારી, સારા ચારિત્ર્યવાળો માણસ હતો.
તે ધાર્મિક કાર્ય કરતો હતો અને વેદોના માર્ગ પર ચાલતો હતો અને તેણે બધા શાસ્ત્રોનો અભ્યાસ કર્યો હતો. તે જ બ્રાહ્મણની એક પત્ની હતી જેને લોકો ચરની કહેતા હતા, કારણ કે તેના કાર્યો તેના નામ અનુસાર હતા, કેમ કે તે હંમેશા તેના પતિનું અપમાન કરતી હતી અને તે તેના પતિને કૂવો કહેતી હતી. તે તેને અપાર પીડા આપતી હતી અને તે ક્યારેય તેના પતિ માટે ભોજન બનાવતી નહોતી. આગળ શ્રી કૃષ્ણ કહે છે કે હે દેવી, તે ક્યારેય તેના પતિ સાથે સૂતી નહોતી અને ક્યારેય તેની સાથે પ્રેમથી વર્તતી નહોતી. જ્યારે પણ તેના પતિના મિત્રો અને પરિવારના સભ્યો ઘરે આવતા હતા ત્યારે તે તેમનું અપમાન કરતી હતી અને તેમને ઘરેથી ભગાડતી હતી. તે પોતે વાસનાથી પાગલ થઈને અન્ય વ્યભિચારી સ્ત્રીઓ સાથે ફરતી હતી. તેનું મન તેના પતિ સિવાય અન્ય પુરુષોમાં વ્યસ્ત રહેતું હતું અને તે ક્યારેય તેના પતિ સાથે પ્રેમથી વાત કરતી નહોતી, પણ અન્ય સુંદર પુરુષો સાથે બેસીને વાતો કરતી હતી. તે બીજા પુરુષોને આકર્ષવા માટે પોશાક પહેરીને ગામમાં ફરવા જતી તો ક્યારેક તે જંગલમાં એક ઝાડ નીચે ઊભી રહીને સુંદર પુરુષોની રાહ જોતી. તે કોઈ દુષ્ટ માણસને આકર્ષિત કરતી હતી અને તેની સાથે કામુક સુખ માણતી હતી. આગળ ભગવાન શ્રીકૃષ્ણ કહે છે કે હે દેવી, એક દિવસ હરિ દીક્ષિતે તેની પત્નીને કહ્યું કે અરે પ્રિય, તારું આચરણ બરાબર નથી અને જો તું આવા પાપ કરીશ તો તને ફક્ત નુકસાન જ થશે. તો તારે હવેથી આ બધા ખરાબ કાર્યો કરવાનું બંધ કરી દેવું જોઈએ, કારણ કે તારા આચરણથી મને ખૂબ દુઃખ થઈ રહ્યું છે. પછી તે અનૈતિક સ્ત્રીએ કહ્યું કે મને ખબર નથી કે તારા જેવા ભિખારી સાથે મારા લગ્ન કયા પાપને કારણે થયા છે. મને એવું લાગે છે કે મેં મારા પાછલા જન્મમાં પાપ કર્યા હશે, તેથી જ મને આટલો ગરીબ પતિ મળ્યો છે. તું મારી કોઈ પણ ઈચ્છા પૂરી કરી શકતો નથી અને લાચારીને લીધે મારે તારી આ ઝૂંપડીમાં રહેવું પડે છે અને મારે ભીખ માંગીને લાવેલું ભોજન ખાવું પડે છે. હું હવે આ દુઃખ સહન નહીં કરું અને એક દિવસ હું ચોક્કસ તને છોડી દઈશ, કેમ કે જો હું તારી સાથે રહીશ તો આ જીવનમાં પણ પાપ કરીશ. તેથી હવે હું કોઈ બીજા ધનવાન પુરુષ સાથે લગ્ન કરીશ. ત્યારે હરિ દીક્ષિતે તેની પત્નીને કહ્યું કે અરે પ્રિય, તું આવા અપશબ્દો ના બોલ અને આ રીતે તારા પતિને છોડી દેવાનો વિચાર છોડી દે. પ્રિયે, જે સ્ત્રી પોતાના પતિને છોડીને બીજા પુરુષ પાસે જાય છે તેને નુકસાન થાય છે અને તેને નરકમાં જવું પડે છે. ત્યારે તે ઘમંડી પત્નીએ કહ્યું કે મારે નહીં પણ તારે કોઈ કામ ન કરવાને કારણે નરકમાં જવું પડશે. તું ભીખ માંગીને ખાય છે અને મને પણ જુઠ્ઠું ખવડાવે છે.
જે પતિ પોતાની પત્નીને દુખી અને અસંતુષ્ટ રાખે છે તે પણ નરકમાં જાય છે અને તારું ઘર નરકની સજાથી ઓછું નથી. તારી સાથે આ ઘરમાં રહેવા કરતા મારા માટે નરકમાં જવું સારું છે. આમ હરિ દીક્ષિતની પત્નીએ તેના પતિનું અનેક કઠોર શબ્દોથી તેનું અપમાન કર્યું. શ્રી કૃષ્ણ કહે છે કે હે દેવી, જે સ્ત્રી પોતાના પતિનો અનાદર કરે છે તેનું ઘર હંમેશા દુર્ભાગ્યપૂર્ણ રહે છે. જે સ્ત્રી પોતાના પતિને છોડીને બીજા પુરુષ પાસે જાય છે તેને નરકમાં સજા ભોગવવી પડે છે. હે દેવી, હવે આગળ સાંભળો કે તે દુરાચારી સ્ત્રીનું શું થાય છે. એક દિવસ તે દુરાચારી સ્ત્રી જંગલમાં ગઈ અને એક ઝાડ નીચે ઊભી રહી. તેનું મન વાસનાથી ભરાઈ ગયું હતું અને તે એક સુંદર કામાતુર પુરુષની રાહ જોઈ રહી હતી, પણ ઘણા સમય પછી પણ કોઈ પુરુષ તે જગ્યાએ આવ્યો નહીં. એટલા માટે તે ખૂબ જ દુઃખી થઈ ગઈ અને પોતાના પ્રિયજનની શોધમાં આમતેમ જોવા લાગી. તે દિવસે તેના બધા પ્રયત્નો વ્યર્થ ગયા. તે ત્યાં ઊભી રહી અને ઘણી બધી વાતો કહીને વિલાપ કરવા લાગી. તે રડવા લાગી અને કહ્યું કે અરે ઓહ, આજે કોઈ સુંદર પુરુષ આવ્યો નથી. હવે હું મારી વાસના કેવી રીતે સંતોષીશ? આ રાત કેવી રીતે વિતાવીશ? તે કહેવા લાગી કે મારા આ સુંદર શરીરનો આનંદ કોણ માણશે? મારી યુવાની અને સુંદરતા આમ જ કારણ વગર નાશ પામી રહી છે. કોઈ પણ વ્યક્તિ મારા સુંદર શરીરની ઈચ્છા રાખતું નથી. હવે હું ક્યાં જાઉં? મને કોણ સ્વીકારશે? મારી સાથે કોણ આનંદ કરશે? મારો પતિ તો મૂર્ખ છે, પણ હવે એવું લાગે છે કે આખી દુનિયા મૂર્ખ પુરુષોથી ભરેલી છે. કોઈને આવી સુંદર સ્ત્રીની ઈચ્છા નથી. હું એટલી સુંદર છું કે દેવતાઓ પણ મને ઈચ્છશે, પણ આ દુનિયા પાપી અને તુચ્છ પુરુષોથી ભરેલી છે જે મને અવગણી રહ્યા છે. હું એક અપ્સરા જેવી સુંદર સ્ત્રી છું. હે ભગવાન, જો કોઈ સુંદર, મજબૂત અને શક્તિશાળી પુરુષ હોય તો તેને મારી પાસે મોકલો, ભલે તે મને ખાઈ જાય, હું તેને ખુશીથી ભેટીશ. આગળ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે હે દેવી, આ રીતે તે સ્ત્રી જોરથી વિલાપ કરવા લાગી. તે જ જંગલમાં એક ભયંકર વાઘ રહેતો હતો અને તે પાપી સ્ત્રીનો અવાજ સાંભળીને તે જાગી ગયો અને કૂદી પડ્યો અને તેને ખાવા માટે તેની પાસે આવ્યો. તે વાઘનું નામ હતું ધમણસ, જે ખૂબ જ ભયાનક દેખાવવાળો હતો અને તેનું શરીર કાળા અને નારંગી પટ્ટાઓથી ઢંકાયેલું હતું, જે જંગલના પડછાયા સાથે ભળી ગયું હતું. તેની આંખો લાલ રંગની હતી, જેમ કે અંગારા અંધારામાં પણ ચમકતા હોય, અને તેના જડબામાંથી લાંબા તીક્ષ્ણ દાંત નીકળતા હતા, જે કોઈપણ જીવંત પ્રાણીને ફાડી નાખવા માટે પૂરતા હતા.
તેની ઊંડી ગર્જના આખા જંગલમાં ગુંજતી હતી, જેના કારણે આસપાસના જીવો ધ્રુજતા હતા. વાઘની લાંબી મજબૂત પૂંછડી તેની શક્તિનું પ્રતીક હતી અને તે તેના મજબૂત પગથી જંગલમાં ઝડપથી દોડી શકતો હતો અને તેનું આખું શરીર શક્તિશાળી સ્નાયુઓથી ભરેલું હતું, જેના કારણે તે એક જ હુમલામાં તેના શિકારને મારી શકતો હતો અને તેના નાકમાંથી વારંવાર ગરમ શ્વાસ નીકળતા હતા કે જાણે તે દરેક ક્ષણે તેના આગામી શિકારની શોધમાં હોય. આ વાઘનો એકમાત્ર ઉદ્દેશ્ય તે પાપી અને દુષ્ટ લોકોને ખાઈ જવાનો હતો, જેમને તેના ભાગ્યએ તેને સોંપ્યા હતા. આગળ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે હે દેવી, તે ભયંકર વાઘને તેની સામે ઊભો જોઈને તે સ્ત્રી પરસેવો પાડવા લાગી અને તે ભયથી ધ્રુજવા લાગી. સ્ત્રી કંઈ કરે તે પહેલા તે વાઘે તેના પંજાથી તેને ઘાયલ કરી દીધી અને તે સ્ત્રી જમીન પર પડી ગઈ. જમીન પર પડતાની સાથે જ સ્ત્રીએ બૂમ પાડી અને કહ્યું કે અરે વાઘ, તું અહીં કેમ આવ્યો છે અને મને કેમ મારી રહ્યો છે? હું મારા પ્રિયને અહીં શોધી રહી હતી, તું મને છોડી દે, મને ખાઈને તને શું મળશે? ત્યારે સ્ત્રીની આ વાત સાંભળીને ભયંકર વાઘ એક ક્ષણ માટે અટકી ગયો અને હસતા હસતા બોલ્યો કે અરે દુષ્ટ સ્ત્રી, આજે વિધાતાએ તને મારો શિકાર બનાવ્યો છે અને તારા જેવી પાપી સ્ત્રીઓને ખાવી એ મારું કામ છે અને ત્યારે જ મને આ શરીરમાંથી મુક્તિ મળશે. તો સ્ત્રીએ કહ્યું કે અરે વાઘ, તું કોણ છે? મને સાચું કહો, તારે વાઘ કેમ બનવું પડ્યું અને તું મારી જેવી સ્ત્રીઓને કેમ ખાય છે? પહેલા મને બધું કહો અને પછી મને ખાઓ. પછી ધ્વંસ નામના વાઘે કહ્યું કે હે પાપી સ્ત્રી, હું તમને મારા પાછલા જન્મની વાર્તા કહીશ કે મારે વાઘ કેમ બનવું પડ્યું. પ્રાચીન સમયમાં દક્ષિણ દેશમાં અમલાપાહા નામની એક પવિત્ર નદી વહેતી હતી. તે જ નદીના કિનારે મુનિ પરાણ નામનું એક શહેર વસેલું હતું. આ શહેર તેના સુંદર મંદિરો, શાંતિપૂર્ણ વાતાવરણ અને ધાર્મિક વિધિઓ માટે પ્રખ્યાત હતું. ત્યાં એક બ્રાહ્મણ પરિવાર રહેતો હતો અને હું તે પરિવારનો ભાગ હતો. મારો જન્મ તે પરિવારમાં થયો હતો અને મારું નામ વેદાનંદ હતું. મારા પિતા એક આદર્શ બ્રાહ્મણ હતા જે યજ્ઞ, હવન અને ધાર્મિક વિધિઓ કરતા હતા. વાઘે આગળ કહ્યું કે હે સ્ત્રી, મેં કિશોરાવસ્થામાં વેદોનો અભ્યાસ કર્યો હતો અને યજ્ઞ અને અન્ય ધાર્મિક પ્રવૃત્તિઓ કરવામાં નિપુણ બન્યો હતો. પરંતુ જેમ જેમ હું મોટો થયો તેમ તેમ મારા મનમાં ધનનો લોભ વધતો ગયો. મેં ઘણા યજ્ઞોનું આયોજન કર્યું હતું, પરંતુ તે યજ્ઞ ધાર્મિક હેતુ માટે નહીં પણ ધન એકત્ર કરવા માટે હતા.
હું તે પાપીઓ માટે પણ યજ્ઞ કરતો હતો જેઓ ધર્મથી દૂર હતા અને તેમના ઘરે ભોજન ખાતા હતા. મેં પૈસાના લોભમાં તેમના અનૈતિક કાર્યોને પણ ટેકો આપ્યો હતો. ધર્મના માર્ગથી ભટકી જઈને મેં એવી વસ્તુઓનું દાન પણ સ્વીકાર્યું જે બ્રાહ્મણે ન લેવી જોઈએ. મારું મન એટલું લોભી થઈ ગયું હતું કે હું યુદ્ધના બહાને બીજાઓ પાસેથી પૈસા લેતો અને પછી ક્યારેય પાછા ન આપતો. મેં અનેક પ્રકારની છેતરપિંડી કરી અને આ રીતે પાપ કરતા ઘણા વર્ષો વીતી ગયા. સમય જતા મારું શરીર નબળું પડ્યું અને વાળ સફેદ થઈ ગયા, આંખો ઝાંખી પડી ગઈ અને મોંના દાંત પડી ગયા. પરંતુ ધનનો લોભ હજુ પણ મારા મનમાંથી ગયો નહીં અને હું પાપ કરતો રહ્યો. વાઘે પોતાના સળગતા અવાજમાં આગળ કહ્યું કે એક દિવસ મેં બીજાઓ પાસેથી લોભમાં પૈસા લીધા અને હું ફરીથી નદી કિનારે ગયો. ત્યાં મેં બીજા ધૂર્ત બ્રાહ્મણો સાથે લોકોને છેતર્યા. અમે બધા ખોટા મંત્રોચ્ચાર કરતા અને કોઈ પણ ધાર્મિક વિધિઓનું પાલન કર્યા વિના દેવી દેવતાઓની પૂજા કરતા હતા. અમારો એકમાત્ર હેતુ દાનમાં શક્ય તેટલા પૈસા મેળવવાનો હતો અને અમે ધર્મના નામે લોકોને છેતર્યા. તે દિવસે મેં ઘણા પૈસા ભેગા કર્યા, પરંતુ તે જ સમયે મારી સાથે એક ભયંકર ઘટના બની. તે દિવસે એક બીમાર અને રખડતો કૂતરો મારી પાસે આવ્યો, પરંતુ તે ગુસ્સે થયો અને તેને મને કરડી લીધું અને તે જ ક્ષણે હું મૃત્યુ પામ્યો. મારા મૃત્યુ પછી યમના બે દૂતો ત્યાં પ્રગટ થયા અને તેમના હાથમાં સાંકળો હતી અને તેઓ કાળા અને ભયાનક હતા. તેઓ મને પકડીને યમપુરી લઈ ગયા. યમપુરીમાં મને યમરાજની સામે ઊભો કરવામાં આવ્યો. ત્યારબાદ યમરાજે ચિત્રગુપ્તને તેમના દિવ્ય સિંહાસન પરથી મારા કર્મોનો હિસાબ રજૂ કરવાનો આદેશ આપ્યો. ચિત્રગુપ્તે ખૂબ જ ગંભીર સ્વરમાં કહ્યું કે હે ધર્મરાજ, આ બ્રાહ્મણ જેનું નામ વેદાનંદ છે તેણે પોતાના જીવનમાં ગંભીર પાપ કર્યા છે. તેણે ધર્મના નામે લોકોને છેતર્યા, તેણે ખોટા મંત્રોચ્ચાર કરીને યજ્ઞ કર્યો અને ભગવાનનું અપમાન કર્યું છે. તે લોભને કારણે ધર્મથી દૂર થઈ ગયો અને તેણે ક્યારે ધર્મનું પાલન કર્યું નહીં અને એટલા માટે આ પાપી બ્રાહ્મણ નરકમાં જવાને પાત્ર છે. પછી યમરાજે પોતાના દૂતોને આ પાપીને નરકની આગમાં ફેંકી દેવાનો આદેશ આપ્યો કે તે ત્યાં જશે અને તેના કર્મોનું ફળ ભોગવશે. આ પછી મને નરકની ભયંકર આગમાં ફેંકવામાં આવ્યો. મેં વર્ષો સુધી ત્યાં ત્રાસ સહન કર્યો અને મારા આત્માને ભયંકર પીડા સહન કરવી પડી. ઘણા વર્ષોની સજા પછી મારા પાપોને કારણે મને વાઘનું શરીર મળ્યું અને હું આ દુર્ગમ જંગલમાં રહેવા લાગ્યો. ત્યારે પોતાની વાર્તાનો અંત કરતા ધ્વંસે કહ્યું કે મારા પાછલા જન્મના પાપોનું પ્રાયશ્ચિત કરવા માટે મેં સંકલ્પ કર્યો કે હું ક્યારેય મહાત્મા, સાધુ પુરુષ કે સતી સ્ત્રીઓને નહીં ખાઉં.
હું ફક્ત તે પાપી, દુરાચારી અને અનૈતિક સ્ત્રીઓને જ ખાઉં છું જેમણે પોતાના જીવનમાં અન્યાયના માર્ગ પર ચાલીને બીજાઓને દુઃખ પહોંચાડ્યું છે. હું માનું છું કે આ કરવાથી મને મારા પાપોમાંથી મુક્તિ મળશે અને હું ટૂંક સમયમાં આ શરીરથી મુક્ત થઈશ. ત્યારે આગળ શ્રી કૃષ્ણ કહે છે કે હે દેવી, આ રીતે તે વાઘે તેના પાછલા જન્મની વાર્તા કહી અને તે સ્ત્રીને કહેવા લાગ્યો, હે પાપી સ્ત્રી, તારું વર્તન મને વેશ્યા જેવું લાગે છે. તારા પતિને છોડીને તું આ જંગલમાં બીજા પુરુષો સાથે સુખ માણવા આવી છે, તેથી આજે તું ચોક્કસ મારો શિકાર બનીશ. આટલું કહીને વાઘે તે પાપી સ્ત્રીને તેના તીક્ષ્ણ નખથી મારી નાખી અને તેને ખાઈ ગયો. પછી વાઘ તે જગ્યાએથી ચાલ્યો ગયો. તે સ્ત્રીના મૃત્યુ પછી યમરાજના બે દૂતો તે જગ્યાએ દેખાયા અને તે પાપી સ્ત્રીને ઉપાડીને યમપુરી લઈ ગયા. ત્યાં તેને યમરાજની સામે ઊભી રાખવામાં આવી. પછી ચિત્રગુપ્તે તે સ્ત્રીનો હિસાબ કાઢતા યમરાજને કહ્યું કે હે ધર્મરાજ, આ સ્ત્રી એક મહાન પાપી છે અને તેણે ગંભીર પાપ કર્યા છે. તેણે વ્યભિચાર કર્યો છે અને તેણે ક્યારેય તેના પતિની સેવા કરી નથી. આ તેના પતિને ભૂલીને બીજા પુરુષો સાથે સુખ માણતી હતી. ત્યારે તેના પાપો સાંભળીને યમરાજ ખૂબ ગુસ્સે થયા અને તેણે તે સ્ત્રીને અગ્નિથી ભરેલા કુંડનમાં ફેંકી દેવાનો આદેશ આપ્યો. યમરાજનો આદેશ સાંભળીને તે સ્ત્રી ખૂબ જ ડરી ગઈ અને પછી તે અનૈતિક સ્ત્રી યમરાજને કહેવા લાગી કે હે ધર્મરાજ, કૃપા કરીને મને મારા પાપો માટે માફ કરો. મેં અજાણતા પાપ કર્યા છે, કૃપા કરીને મને પ્રાયશ્ચિત કરવાનો મોકો આપો. ત્યારે યમરાજ કહે છે કે હે સ્ત્રી, તમે જે પાપ કર્યા છે તે નિંદનીય છે અને તમારા પાપોનું કોઈ પ્રાયશ્ચિત નથી. જે સ્ત્રી પોતાના પતિનો ત્યાગ કરે છે, પોતાના પતિને છોડી દે છે અને બીજા પુરુષ સાથે સંભોગ કરે છે, તેને ચોક્કસપણે નરકમાં જવું પડે છે. એટલા માટે હવે તમારે નરકની યાતનાઓ ભોગવવી પડશે. પછી યમરાજે પોતાના દૂતોને કહ્યું કે હે દૂતો, આ પાપી સ્ત્રીને લઈ જાઓ અને તેને ભયંકર નરકમાં નાખો, તે તેના માટે લાયક છે. પછી યમરાજના દૂતો તે સ્ત્રીને નરકમાં લઈ જાય છે અને પછી તેને ઘણા વર્ષો સુધી બળતા તેલના કુંડમાં રાંધવામાં આવી. પછી તેને બહાર કાઢીને રાર્વ નામના નરકમાં મૂકવામાં આવી અને આ રીતે તેને ઘણા વર્ષો સુધી અલગ અલગ નરકમાં રાખવામાં આવી. આગળ ભગવાન શ્રીકૃષ્ણ કહે છે કે હે દેવી, નરકમાં દુઃખ સહન કર્યા પછી તે મહાપાપી સ્ત્રી દુનિયામાં પાછી આવી અને ચાંડાલ તરીકે જન્મી. ચાંડાલના ઘરમાં જન્મ્યા પછી તેણીએ ફરીથી ઘણા પાપ કરવા લાગી, વ્યભિચાર કરવા લાગી અને ઘણા પાપી પુરુષો સાથે સંભોગ કરવા લાગી. પછી થોડા સમય પછી પાછલા જન્મના પાપોને કારણે તેણીને રક્તપિત્તનો રોગ થયો. તે ભયંકર પીડા સહન કરવા લાગી અને તેના શરીરના ભાગો બળવા લાગ્યા.
તેની આંખોમાં દુખાવો થવા લાગ્યો. તે આ પીડા સહન કરીને દિવસો પસાર કરવા લાગી. પછી એક દિવસ તે પવિત્ર સ્થાનમાં સ્નાન કરવાના હેતુથી અંતાપુર ગઈ. ત્યાં તે એક આશ્રમની બહાર રહેવા લાગી. તે આશ્રમમાં એક તુલસીનો છોડ હતો. તે પાપી સ્ત્રી ત્યાં તુલસી પાસે બીજી સ્ત્રીઓને દીવા પ્રગટાવતી જોઈને ખૂબ જ આશ્ચર્યચકિત થઈ ગઈ. પછી એક દિવસ તે સ્ત્રીએ ત્યાં રહેતા એક સાધુને પૂછ્યું કે હે સાધુ મહારાજ, આ કયો છોડ છે અને આ સ્ત્રીઓ તેની નીચે દીવા કેમ પ્રગટાવી રહી છે? ત્યારે તે સાધુએ કહ્યું, હે કલ્યાણી, આ ખૂબ જ પવિત્ર તુલસીનો છોડ છે. તેને જોવાથી જ બધી મુશ્કેલીઓનો નાશ થાય છે. આ તુલસીને પાણી આપવાથી દેવી દેવતાઓના આશીર્વાદ મળે છે અને આ પવિત્ર છોડ પાસે દીવો પ્રગટાવવાથી બધા પાપોનો નાશ થાય છે. ત્યારે તે સાધુના શબ્દો સાંભળીને તે સ્ત્રી ખૂબ જ ખુશ થઈ અને તેણે સાધુને કહ્યું કે હે સાધુ મહારાજ, જો કોઈ ખૂબ જ પાપી સ્ત્રી પણ તેની પાસે દીવો પ્રગટાવે તો તેના પાપોનો નાશ થશે. ત્યારે તે સાધુ કહે છે કે હે પુત્રી, આ સાચું છે. ભલે કોઈ સ્ત્રીએ ગંભીર પાપ કર્યા હોય છતાં પણ તેના પાપ નાશ પામે છે. તેમજ તુલસીના છોડ પાસે દીવો પ્રગટાવવાથી અનેક જન્મોના પાપ નાશ પામે છે. પણ હે દીકરી, તું કોણ છે અને તું આ પ્રશ્ન કેમ પૂછી રહી છે? ત્યારે સ્ત્રી કહે છે કે હે સાધુ મહારાજ, હું એક મહાન પાપી છું. મેં વ્યભિચાર અને અનેક પ્રકારના પાપ કર્યા છે અને મારા પાપોને કારણે જ હું આટલી ખરાબ સ્થિતિમાં છું. કૃપા કરીને મને મારા પાપોથી મુક્તિ મેળવવાનો રસ્તો જણાવો. ત્યારે સંત કહે છે કે હે દીકરી, હવેથી દરરોજ તું આ તુલસીના છોડ પાસે દીવો પ્રગટાવ અને તારા બધા પાપો અને દોષોનો અંત આવશે. સંતની વાત સાંભળીને તે પાપી સ્ત્રીએ પણ એવું જ કર્યું. તેણે તુલસીના છોડ પાસે દીવો પ્રગટાવ્યો અને આ રીતે તે સ્ત્રી દરરોજ તે જ જગ્યાએ તુલસી પાસે દીવો પ્રગટાવવા લાગી. પછી એક દિવસ જ્યારે તે સ્ત્રી તુલસી પાસે દીવો પ્રગટાવવા લાગી, સાંજે તે જ ક્ષણે તેનું હૃદય ફાટી ગયું અને તે મૃત્યુ પામી અને તે જમીન પર પડી રહી. પછી યમરાજના બે દૂતો તે સ્ત્રીને યમલોક લઈ જવા માટે તે જગ્યાએ દેખાયા. યમરાજના દૂતો તે પાપી સ્ત્રીને ફાંસીમાં બાંધીને લઈ જવા લાગ્યા કે તરત જ ભગવાન વિષ્ણુના બે પાર્ષદો તે જગ્યાએ દેખાયા. તે દિવ્ય પાર્ષદો ખૂબ જ તેજસ્વી હતા અને તેમની પાસે દિવ્ય આભા હતી. તેમના શરીરમાંથી સોનેરી પ્રકાશ નીકળ્યો અને પ્રકાશના કિરણો નીકળતા હતા કે જે ચારે બાજુના અંધકારને દૂર કરતા હતા. તેમનો દેખાવ એટલો મોહક અને દિવ્ય હતો કે તેમને જોઈને કોઈનું પણ હૃદય શ્રદ્ધાથી ભરાઈ જતું.
તેમના ચહેરા પર એક શાંત સ્મિત હતું જે અપાર કરુણા અને દયાનું પ્રતીક હતું. તેમના કપડાં રત્નજડિત અને રેશમી હતા જે વાદળી અને સોનેરી રંગમાં ચમકતા હતા, જાણે કે તેમના વ્યક્તિત્વમાં વૈકુંઠનું સૌંદર્ય હાજર હોય. તેમના કાનમાં સોનાના બુટ્ટી લટકતા હતા જે દૈવી સંગીત જેવા સંભળાતા હતા. તેમના કપાળ પર તિલક અને ચમકતી બિંદી હતી જે તેમના દિવ્યતાનું સૂચક હતી અને તે બંને કદમાં વિશાળ અને મજબૂત હતા. તેમના હાથમાં એક દૈવી ગદા હતી જે ન્યાય અને ધર્મની શક્તિનું પ્રતીક હતી. તેઓ તેમના દૈવી સ્પર્શ દ્વારા તે સ્ત્રીને મુક્તિની ખાતરી આપવા આવ્યા હતા કે જેથી તેના બધા પાપોનો નાશ થાય અને તે સ્વર્ગમાં જવા માટે લાયક બની શકે. તે પાર્ષદોએ યમરાજના સંદેશવાહકોને રોક્યા અને કહ્યું કે હે યમરાજના સંદેશવાહકો, આ સ્ત્રીને છોડી દો. આ સ્ત્રી નરકમાં જવાને લાયક નથી. તમે કોના આદેશથી આવું અધર્મ કરી રહ્યા છો? ત્યારે યમરાજના દૂતોએ કહ્યું કે હે પાર્ષદો, અમે યમરાજના આદેશથી આ પાપી સ્ત્રીને લઈ જઈ રહ્યા છીએ, પણ તમે અમને કેમ રોકી રહ્યા છો? આ સ્ત્રી અત્યંત પાપી છે અને અમને તેને નરકમાં લઈ જવાનો આદેશ આપવામાં આવ્યો છે. ત્યારે આ સાંભળીને ભગવાન વિષ્ણુના પાર્ષદોએ યમદૂતના દૂતોને હસીને કહ્યું કે હે યમદૂત, તમે સાચું કહો છો, પણ આ સ્ત્રીમાં એક એવો ગુણ છે જેણે તેના બધા પાપ ભૂંસી નાખ્યા છે. શું તમે જોયું નથી કે તેણે પોતાના જીવનમાં સાંજના સમયે તુલસી પાસે દીવો પ્રગટાવ્યો છે? ત્યારે યમદૂત આશ્ચર્યચકિત થઈ ગયા અને પૂછ્યું કે હે પાર્ષદો, શું ફક્ત તુલસી પાસે દીવો પ્રગટાવવાથી તેના બધા પાપ ભૂંસી શકાય છે? તો ભગવાન વિષ્ણુના પાર્ષદોએ ઊંડી નજરે યમદૂત તરફ જોયું અને સમજાવ્યું કે તું આ વાત સમજી શકતો નથી. હે યમદૂત, તુલસી ભગવાન વિષ્ણુને સૌથી પ્રિય છે અને જે ભક્ત શ્રદ્ધા અને ભક્તિથી તુલસી પાસે દીવો પ્રગટાવે છે તે વિષ્ણુની કૃપાનો પ્રાપ્ત કરતા બને છે. સાંજના સમયે દીવો પ્રગટાવવાનું પુણ્ય અનંત ગણું વધી જાય છે અને તે તેના પાપોનો નાશ જ નથી કરતું, પણ તેને સ્વર્ગનો હકદાર પણ બનાવે છે. આ સ્ત્રીએ સાચા હૃદયથી તુલસીની પૂજા કરી છે અને દીવો પ્રગટાવ્યો છે, તેથી જ તેના બધા પાપ બળીને રાખ થઈ ગયા છે. હવે તે નરકમાં જવાને લાયક નથી. ત્યારે યમદૂતે હાથ જોડીને કહ્યું કે હે પાર્ષદો, તમે સાચું કહી રહ્યા છો. અમને તેની ભક્તિની ખબર નહોતી. જો તે ભગવાન વિષ્ણુની પ્રિય ભક્ત છે તો તેની પૂજા થવી જોઈએ. આપણે તેને નરકમાં કેવી રીતે લઈ જઈ શકીએ? ભગવાન વિષ્ણુના દરબારીઓએ મધુર અવાજમાં કહ્યું, તેથી હે યમદૂત, હવે તમે પાછા જાઓ. આ સ્ત્રીએ તુલસીની સેવા કરી છે અને તેણે તે દીવાના પ્રકાશમાં તેના બધા પાપોનો નાશ કર્યો છે.
હવે તેને વિષ્ણુ લોકમાં લઈ જવામાં આવશે, જ્યાં તેનું સ્વાગત કરવામાં આવશે. તે હવે સ્વર્ગની હકદાર બની ગઈ છે. એટલે તેમની વાત સાંભળીને તે યમદૂતો તે સ્ત્રીને તે જ જગ્યાએ છોડીને યમલોક પાછા ફર્યા. ત્યાં તેઓએ આખી ઘટના યમરાજને કહી અને પછી ભગવાન વિષ્ણુના દરબારીઓ તે સ્ત્રીને દિવ્યલોકમાં સ્વર્ગમાં લઈ ગયા. આગળ ભગવાન શ્રીકૃષ્ણ કહે છે કે હે દેવી સત્યભામા, આ રીતે ફક્ત તુલસી પાસે દીવો પ્રગટાવવાથી મનુષ્યના બધા પાપોનો નાશ થાય છે. જે સ્ત્રી દરરોજ સાંજે તુલસી પાસે દીવો પ્રગટાવે છે તે ભાગ્યશાળી બને છે અને તેના પાછલા જન્મોના બધા પાપોનો નાશ થાય છે. તેણીને સુખ અને સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે અને દરરોજ તુલસી પાસે દીવો પ્રગટાવતી વખતે આ મંત્રનો જાપ કરવો જોઈએ. ઓમ Tulsi દેવાચ વિદ્મહે વિષ્ણુ પ્રિયે ચ ધીમહિ તન્નો વૃંદા પ્રચોદયાત. શ્રીકૃષ્ણ કહે છે, હે દેવી, હજારો અમૃતના ઘડાથી સ્નાન કરવા છતાં પણ શ્રી હરિને મનુષ્યો દ્વારા તુલસીનું પાન ચઢાવવાથી જેટલી સંતોષ મળે છે તેટલો સંતોષ બીજે ક્યાંય મળતો નથી અને દસ હજાર ગાયોનું દાન કરવાથી જેટલું ફળ મળે છે તે જ ફળ તુલસીના પાન દાન કરવાથી પણ મળી શકે છે. જે વ્યક્તિ મૃત્યુ સમયે તુલસીના પાનનું પાણી પોતાના મોંમાં લે છે તે બધા પાપોથી મુક્ત થઈ જાય છે અને શ્રી કૃષ્ણના ધામમાં જાય છે. જ્યારે કોઈ ભક્ત તુલસી પાસે દીવો પ્રગટાવે છે ત્યારે તે પ્રકાશમાં રહેલી ઉર્જા નકારાત્મક શક્તિઓનો નાશ કરે છે અને સકારાત્મકતા ફેલાવે છે. તે આધ્યાત્મિક વાતાવરણને શુદ્ધ કરે છે અને ઘરમાં દેવતાઓની કૃપા આકર્ષે છે. દીવાનો પ્રકાશ અજ્ઞાનનો અંધકાર દૂર કરે છે અને જ્ઞાનની જ્યોત પ્રજ્વલિત કરે છે. તુલસી પાસે દીવો પ્રગટાવવાથી વ્યક્તિની અંદર પવિત્રતા અને પવિત્રતાની ભાવના ઉત્પન્ન થાય છે, જે તેની ભક્તિ અને ધ્યાનની શક્તિમાં વધારો કરે છે. એવું માનવામાં આવે છે કે જ્યારે કોઈ વ્યક્તિ તુલસી પાસે દીવો પ્રગટાવે છે અને તેની આરતી કરે છે ત્યારે ભગવાન વિષ્ણુનું ધ્યાન વધુ સરળતાથી પ્રાપ્ત થાય છે. તે સાધકનું મન સ્થિર બનાવે છે અને શાંતિ તરફ દોરી જાય છે, જે ધ્યાનમાં એકાગ્રતા વધારે છે. સૂર્યાસ્ત સમયે તુલસી પાસે દીવો પ્રગટાવવાની વિધિ કરવી અત્યંત શુભ માનવામાં આવે છે. આ સમયે દીવો પ્રગટાવીને તુલસીની પૂજા કરવી અને માતાની આરતી કરવામાં આવે છે અને ભગવાન વિષ્ણુનું સ્મરણ કરવામાં આવે છે. આ કરવાથી વિશેષ પુણ્ય પ્રાપ્ત થાય છે અને દરરોજ સાંજે તુલસી પાસે દીવો પ્રગટાવતી વખતે વ્યક્તિએ ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો જાપ પણ કરવો જોઈએ. આ મંત્ર ઘરમાંથી નકારાત્મકતા દૂર કરે છે અને ભગવાન વિષ્ણુના આશીર્વાદ પ્રાપ્ત કરાવે છે. તુલસી પાસે ઘી અથવા તલના તેલનો દીવો પ્રગટાવવો શુભ છે અને ઘીનો દીવો વધુ પવિત્ર માનવામાં આવે છે.
પરંતુ જો તે શક્ય ન હોય તો તલના તેલનો દીવો પણ પ્રગટાવી શકાય છે. તલના તેલનો દીવો નકારાત્મક ઉર્જા દૂર કરવામાં મદદ કરે છે. એવું કહેવાય છે કે જે ભક્ત દરરોજ તુલસી પાસે દીવો પ્રગટાવે છે તેને સાત જન્મો સુધી પુણ્ય મળે છે અને તેને ક્યારેય ગરીબીનો સામનો કરવો પડતો નથી. તેના પરિવારમાં હંમેશા સુખ, શાંતિ અને સમૃદ્ધિ રહે છે. ધાર્મિક ગ્રંથોમાં વર્ણવવામાં આવ્યું છે કે તુલસી પાસે દીવો પ્રગટાવવાથી પિતૃદોષ, ગ્રહદોષ અને કાલસર્પ દોષ જેવા અવરોધો પણ દૂર થઈ શકે છે. આ ઉપાય ઘરમાં નકારાત્મક ઉર્જાનો નાશ કરે છે અને સકારાત્મક ઉર્જાનો સંચાર થાય છે. તુલસી પાસે દીવો પ્રગટાવવાથી આત્મા શુદ્ધ થાય છે અને તે નકારાત્મક ઉર્જા દૂર કરવામાં પણ મદદ કરે છે. આ સિવાય તે પાછલા જન્મોના પાપોનો નાશ કરે છે. તે આત્માને શાંતિ આપે છે અને વ્યક્તિ મોક્ષ પ્રાપ્ત કરે છે. એવું પણ કહેવાય છે કે જો કોઈ વ્યક્તિ જીવનના અંતિમ દિવસોમાં તુલસી પાસે દીવો પ્રગટાવીને ભગવાનનું સ્મરણ કરે છે, તો તેને મૃત્યુ પછી યમદૂતનો ડર રહેતો નથી અને તેને સીધો ભગવાનના ધામમાં સ્થાન મળે છે. તુલસી પાસે દીવો પ્રગટાવવાથી દેવી લક્ષ્મીના આશીર્વાદ મળે છે, જેના કારણે વ્યક્તિને જીવનમાં ક્યારે આર્થિક સંકટનો સામનો કરવો પડતો નથી અને હંમેશા સમૃદ્ધિ રહે છે. તો મિત્રો, આ રીતે ભગવાન શ્રી કૃષ્ણએ તુલસીના છોડ પાસે દીવો પ્રગટાવવાનું મહત્વ જણાવ્યું છે. મિત્રો, તમને આ વાર્તા કેવી લાગી કૃપા કરીને કોમેન્ટ કરીને જણાવો અને જો તમને માહિતી ગમી હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો તેમજ Gujarati moral stories channel પર પહેલીવાર પધાર્યા હોવ તો આવી જ અવનવી માહિતી માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો. સાથે સાથે કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ, જય મા તુલસી લખો. મિત્રો, વિડીયોને અંત સુધી જોવા તેમજ સાંભળવા બદલ આપ સૌનો દિલથી ખૂબ ખૂબ આભાર.